ચાલો બાળકો, આજે આપણે ધોરણ બેના ગણિત ગમ્મતમાં છેલ્લું પ્રકરણ છે, પ્રકરણ નંબર પંદર, પાઠ નંબર પંદર, જેનું નામ છે કેટલી ચોટલી છે. ટૂંકમાં આમાં પણ આપણે ગણતરી જ કરવાની છે, બરાબર? ચાલો જોઈએ આગળ શું કહે છે. જો કેટલાક નામના અક્ષરો છે, બધાય પોતપોતાના નામના અક્ષર લઈ અને ઊભા છે. જો આ રમેશ લખ્યું છે, આમાં શું લખ્યું છે? આફતાબ લખ્યું છે, મારિયા લખ્યું છે, સંતોષ લખ્યું છે, બરાબર? એવી રીતે તમારા મિત્રોને તેમના નામ એક કાગળ ઉપર લખવાનું કહેવાનું, આવી રમત રમવાની એમ. હવે સમાન અક્ષરથી પૂરા થતા નામની સંખ્યા કેટલી છે એ જોવાનું, કે એક જ અક્ષરથી પૂરા થાય નામ એવા નામની સંખ્યા કેટલી થયા જે તમે બધા એના નામ લખાવ્યા એમાં. પછી કોઈ નામ શરૂ થતું ન હોય એવો કોઈ અક્ષર, ધારો કે જો અહીંયા એમ છે રમેશ, બરાબર, રમેશ છે, પછી તો સ છેલ્લો અક્ષર છે તો સ ઉપરથી નામ ચાલુ થાય છે, નથી થતું, તો આફતાબ નામ છે. પછી અહીંયા મારિયા નામ છે. ટૂંકમાં એમ કે છે કે છેલ્લા અક્ષરથી પછી બીજું નામ ચાલુ થતું હોય એવો કોઈ અક્ષર એનું અહીંયા લખવાનું. અને સમાન અક્ષરથી શરૂ થતા નામની સંખ્યા, બરાબર? સમાન અક્ષર, ધારો કે અહીંયા રમેશ છે તો ર ઉપરથી જ બીજું નામ છે રાજુ, એવી રીતે આફતાબ છે તો અ ઉપરથી અજય, એવી નામ છે. એવા કેટલા છોકરાઓ તમને મળ્યા એ સંખ્યા તમારે અહીંયા લખવાની, સમાન અક્ષરથી ચાલુ થતા એવી રીતે, બરાબર? એવી રમત રમવાની. તમારા માટે કેળા, સફરજન, નારંગી વગેરે તાજા ફળ. જો આમાં સરસ મજાના તાજા ફળ છે બાસ્કેટમાં, એક ભાઈ પાસે ફળ વેચનાર છે. ફળ વેચનાર પાસે તમારા માટે ઘણા ફળ છે, એમના તરફ જુઓ ને શોધો કયા કયા ફળ છે. છોકરા ફળ ઓળખતા તો આવડે ને. કેળા છે, પછી અહીંયા સંતરા છે, કેરી છે, સફરજન છે, એવી રીતે અલગ અલગ પ્રકારના ફળ વેચે છે ભાઈ. હવે ગણો અને લખો. ધારો કે સફરજન છે તો એની સંખ્યા કેટલી છે, તો એમાં તમારે અહીંયા ગણવાનું. જો નિરાંતે ધીમેકથી ગણજો, કેમ કે એક નીચે એક છુપાયેલો છે, બરાબર? સફરજનની સંખ્યા કેટલી છે ગણીને તમારે અહીંયા લખવાનું. કેળાની સંખ્યા કેટલી છે ગણીને તમારે અહીંયા લખવાનું. અને સંતરાની સંખ્યા કેટલી છે એ તમારે લખવાનું. હવે પોપટ છે એ શું કહે છે કે મને ગમે જામફળ, તમને શું ગમે? બધાને ખબર છે કે પોપટને શું ભાવે છોકરાઓ, તો કે જામફળ ભાવે. તો તમને શું ભાવે એવી રીતે એ તમારે કહેવાનું પોપટને. ત્યાર પછી વાળ ઓળવાની રીત. માલા છે એ નિશાળે જઈ રહી છે. જો આ છોકરીનું નામ માલા છે, એની માતા એના વાળ ઓળ્યા છે. છોકરી તમે નિશાળે જતા હશો, જે લોકો છોકરીઓ હશે તો બે ચોટલા અથવા તો એક ચોટલો જે માથું ઓળીને જતા હો સ્કૂલે, તો મમ્મી કેમ આપણા વાળ ઓળતી હોય એવી રીતે માલાની માતા પણ એના વાળ ઓળી રહી છે. માલાને બે ચોટલીઓ છે. તમારા વર્ગના બાળકો સામે જુઓ, બધા બાળકોએ જુદી જુદી રીતે વાળ ઓળ્યા હોય ને, બરાબર? જો કોઈના વાળ ટૂંકા હોય તો આવી રીતે ઓળ્યા હોય, કોઈના લાંબા હોય તો બે ચોટલી વાળી હોય, છોકરાઓના ટૂંકા હોય તો આવી રીતે ઓળ્યા હોય. તો બધાએ અલગ અલગ રીતે વાળ છે એ ઓળેલા હોય છે. એટલે વાળની રીત, ધારો કે આવી રીતે એક પોનીવાળી છોકરીઓ કેટલી છે, ધારો કે ચાર હોય તો અહીંયા લખવાનું ચાર, બે ચોટલીવાળી છોકરી દસ હોય તો અહીંયા લખવાનું દસ, પછી છોકરાઓ હોય ધારો કે પંદર તો અહીંયા લખવાનું પંદર. એ રીતે ચોટલીના આકાર પ્રમાણે તમારે બધાની સંખ્યા લખવાની.
હવે એક પોનીવાળા બાળકોની સંખ્યા અને બે ચોટલી બાળકોની સંખ્યા કરતાં વધારે છે કે ઓછી? તો કે આના કરતાં આ સંખ્યા છે એ શું છે? વધારે છે કે ઓછી? તો કે ઓછી છે. લગભગ બધાએ બે ચોટલી જ વાળી છે, એટલે આની સંખ્યા ઓછી છે. અને કેટલા બાળકોને આવા વાળ છે, એટલે કે છોકરાઓને જેવા વાળ હોય તો એ સંખ્યા તમારે અહીંયા લખવાની, બરાબર? ત્યાર પછી પગરખાના નંબર. હવે તમે છોકરા ચપ્પલ અથવા તો બૂટ અથવા તો સેન્ડલ લેવા જતા હો ત્યારે દુકાનવાળો શું પૂછે કે નંબર કેટલા છે, સાઇઝ કેટલી છે? તો તમારા બૂટ અથવા તો ચંપલની પાછળ ચેક કરજો, નંબર લખેલા હશે. જો અહીંયા આઠ નંબર લખેલા છે, ઝૂમ કરીને અથવા બુકમાં જોશો તો વ્યવસ્થિત દેખાશે. એવી રીતે બધાયના ચંપલના સાઇઝ છે, બધાયના પગરખાના માપ છે એ અલગ અલગ હોય છે. નાના પગ હોય તો એના અલગ માપ હોય, મોટા પગ હોય એના અલગ માપ હોય. તો તમારા વર્ગના બાળકોના પગ જુઓ, દરેક વ્યક્તિએ બૂટ, ચપ્પલ કે સેન્ડલ પહેર્યા છે. બૂટ અથવા ચપ્પલનું તળિયું જોવાનું, તળિયામાં માપ લખેલો હોય, બરાબર? ઊંધું કરી તળિયું જે હોય એમાં માપ લખેલો હોય. જો તળિયા ઉપર આઠ નંબર લખેલો હોય તો તમારા માપના પગરખાનો નંબર છે. તમારે સમજી લેવાનું, તમે જે પહેર્યા હોય એની પાછળ જે નંબર લખ્યો હોય તો તમારે સમજી લેવાનું કે આ મારા પગરખાનો નંબર છે. એટલે ક્યારે પણ દુકાને લેવા જાવ તો એ નંબર કહેવાનો, એટલે એ જ સાઇઝના તમને આપે. હવે આમાં શું કરવાનું? ધારો કે જો નવ નંબરના પગરખા હોય તો એવા બાળકોની સંખ્યા કેટલી છે, પછી જે દસ નંબરના પહેરતા હોય એની સંખ્યા કેટલી છે, અગિયાર નંબરના એની કેટલી છે. એવી રીતે તમારે આખું કોષ્ટક અહીંયા ભરવાનું છે. કેટલાના બૂટનું માપ નવ છે? હવે પછી જે કોષ્ટક ભરો ને એટલે તમારે એના ઉપરથી અવલોકન કરવાનું કે નવ નંબરના બૂટ પહેર્યા હોય એવા કેટલા છે છોકરાઓ, કેટલા બાળકો છે. ધારો કે દસ, તો અહીંયા લખવાનું. પછી પગરખાનું માપ જેનું અગિયાર હોય એવા બાળકોની સંખ્યા કેટલી છે, ધારો કે પાંચ, તો અહીંયા લખવાનું. સૌથી વધુ બાળકોના પગરખા પગરખા કયા નંબરના છે, નવ, તો અહીંયા નવ લખવાનું. અને ઓછા બાળકોના કયા નંબરના છે, ધારો કે તો દસ, તો અહીંયા દસ લખવાનું. તમારા અવલોકન પ્રમાણે તમારે અહીંયા લખવાનું, બરાબર? ત્યાર પછી આપણે પાણી પીએ છીએ. આપણે દરરોજ પાણી પીએ, પાણી વગર ચાલે ના ચાલે, ખાધા વગર ચાલે, પણ એમ કહેવાય પાણી વગર છે એ ના ચાલે. પણ ઊંટ છે તો પણ રણનું વાહન કહેવાય છે. એ ઊંટ છે એ રણમાં શું કરે તો કે કેટલા દિવસ સુધી પાણી પીધા વિના રહી શકે છે, પણ આપણે મનુષ્ય છે એ ના રહી શકીએ, એટલે પાણી તો આપણી જરૂરિયાત છે. તમારા મિત્રોને પૂછો કે રોજ તેઓ કેટલા પ્યાલા પાણી પીવે છે અને તે નીચે લખો. ધારો કે જો અહીંયા એક ગ્લાસ પાણી, પ્યાલો એટલે ગ્લાસ, એક પ્યાલો પાણી છે, તો એક પ્યાલો પાણી પીતા હોય દરરોજ એવા બાળકોની સંખ્યા કેટલી, ધારો કે છ. દરરોજના બે પ્યાલા પાણી પીતા હોય એવી બાળકની સંખ્યા કેટલી, તો કે દસ. દરરોજના ત્રણ પ્યાલા પાણી પીતા હોય એવા બાળકની સંખ્યા કેટલી, તો કે પાંચ. એવી રીતે તમારે અહીંયા લખવાનું છે. દરરોજના પાંચ પ્યાલા પીતા હોય એવા બાળકની સંખ્યા તો કે એક, એવી રીતે. પછી અહીંયા કોષ્ટક ભરી લ્યો, પછી અહીંયા ખાલી જગ્યા પૂરવાની કે એક પ્યાલો પાણી પીવે છે તે બાળકોની સંખ્યા કેટલી, તો અહીંયા કેટલી લખી હતી એ અહીંયા લખવાની.
ત્યાર પછી પાંચ પ્યાલા પાણી પીવાવાળા બાળકોની સંખ્યા કેટલી એ પણ તમારે અહીંયા લખવાની. ત્રણ પ્યાલા પાણી પીવાવાળા બાળકોની સંખ્યા બે પ્યાલા પાણી પીવાવાળા બાળકોની સંખ્યા કરતાં વધારે છે કે ઓછી છે? વધારે હોય તો અહીંયા વધારે એમ લખવાનું, ઓછી હોય તો ઓછી લખવાનું. બસ આવડું સાવ નાનકડું ચેપ્ટર હતું આપણું. ખાલી સંખ્યા, પગરખાના નંબર, કેટલા ગ્લાસ પાણી પીવે છે, ચોટલાની સંખ્યા, એ જ બધું આમાં જોવાનું હતું. કેવું સરસ મજાનું ચેપ્ટર હતું, જે આપણે રોજિંદા જીવનમાં ચાલતું હોય એવા જ ચેપ્ટર છે એ પાઠ્યપુસ્તકમાં બધાય આપેલા છે. તો આ સાથે આપણું ધોરણ બેનું આખું ગણિત છે એ પૂરું થાય છે. બધા ચેપ્ટર જો તમારે જોવા હોય તો મારું આખું પ્લેલિસ્ટ જ છે ધોરણ બેના ગણિત ગમતનું, પહેલેથી બધાય ચેપ્ટર તમે એમાં જોઈ શકશો, પણ એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વિડીયો છે આવતા રહેશે. ચાલો, thank you.